Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. એકદમ ફટાફટ બની જાય એવી આજે આપણે વાનગી બનાવવાની છે અને એ છે ભાતનો લોચો. ભાતનો લોચો એવી વાનગી છે કે ભાતનો લોચો કયો અથવા તો ભાતનું ખીચું. તો આ ભાતનું ખીચું એ એવી વાનગી છે કે એકદમ ફટાફટ તૈયાર થાય છે અને બહુ જ ટેસ્ટી બને છે. તો આજે આપણે એ બનાવી લઈશું. આ બધી કેવી ખબર છે, ટ્રેડિશનલ વાનગીઓ છે, એટલે કે તમારા દાદી નાની કે તમારી મમ્મી બનાવતી હોય, હવે આપણે એને ભૂલી ગયા છીએ. તો આ વાનગીઓ જો તમે પાછા ફરીથી તમારા લિસ્ટમાં ઉમેરો કરી લેશો ને તો તમારું કામ છે ને ખૂબ જ સરળ થઈ જશે. બનવામાં એકદમ ઝડપથી બની જાય છે અને સાથે સાથે કોઈ જાતની મહેનત વગર અને વધેલી વસ્તુ હોય એનો પણ ઉપયોગ કરી અને આ વસ્તુ બની જતી હોય છે. તો આવી વાનગીને હંમેશા આપણે આપણા લિસ્ટમાં ઉમેરો કરવો જોઈએ. સૌથી પહેલાં આપણે એક એક ટીસ્પૂન જેટલી રાઈ લઈશું. રાઈ થઈ જાય એટલે એની અંદર ઝીણા સમારેલા લીલા મરચાં, લીમડો અને લાલ મરચાં, એ ત્રણ વસ્તુ ઉમેરી લેવાની છે. એનો વઘાર કરીશું. પાંચ ચમચી હિંગ લઈશું, હાફ ટીસ્પૂન હળદર ઉમેરી લઈશું. હવે આ એક બાઉલ ભાત છે એ ઉમેરી લેવાના છે. તમારા ઘરે જે પણ ભાત ખવાતો હોય એ ભાત તમે આમાં લઈ શકો છો. બાસમતી ભાત છે કે કૃષ્ણ કમોદ છે કે જીરાસર છે, જે પણ ભાત ખવાતો હોય એ ભાત તમે આની અંદર ઉમેરી શકો છો. ભાતને પહેલાં આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાના છે, જેથી કરીને ભાતની અંદર બધો જ મસાલો સરસ સેટ થઈ જાય. હવે એની અંદર મીઠું ઉમેરી લઈશું. એક ટીસ્પૂન મીઠું ઉમેરી લઈશું. હવે એમાં દહીં ઉમેરવાનું છે. અત્યારે આપણે પાંચ કપ દહીં લીધું છે, જે ઉમેરી લઈશું. દહીંને ભાત સાથે આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
જરૂર લાગે તો હજી થોડું વધારે તમે દહીં ઉમેરી શકો છો. આ દહીં છે ને થોડું ખટાશ પડતું લેવાનું છે. હું ફરીથી એક ચમચી જેટલું દહીં એડ કરીશ. છાશ નથી લેવાની, ડાયરેક્ટ દહીં લેશો ને તો એનો સ્વાદ આ આ જે ખીચું છે ને એનો સ્વાદ બહુ જ સરસ આવશે. અત્યારે પણ લુક કેટલો સરસ લાગી રહ્યો છે છે ને. અને એકાદ મિનિટ માટે હલાવી લેવાનું છે. અને દહીં આવી રીતે ભાત એડ કર્યા પછી તમે ઉમેરશો ને તો દહીં ફાટી નહીં જાય. નહીં તો જો પહેલાં દહીં ઉમેરશો ને તો આપણે જે વઘાર કર્યો છે એ વઘાર એકદમ ગરમ હોય છે, તો એ ગરમ વઘારમાં તમે દહીં ઉમેરશો ને તો તમારું દહીં ફાટી જશે અને એનો સ્વાદ સરસ નહીં આવે. હવે એની અંદર ચણાનો લોટ ઉમેરવાનો છે. લગભગ બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી લઈશું. ચણાના લોટનો પણ આમાં સ્વાદ આવવો જોઈએ તો જ એ ખીચુનો સ્વાદ બહુ જ સરસ આવશે. અને હલાવતા રહેવાનું છે. જોડે જોડે થોડી કોથમીર પણ ઉમેરી લઈશું. લીલું મરચું તો ઉમેર્યું જ છે, પણ પાંચ ચમચી જેટલું લાલ મરચું પણ આપણે ઉમેરી લઈશું. જોયું ને આ ખીચું કેટલું સરસ દેખાઈ રહ્યું છે. ટેસ્ટી તો છે જ, સાથે સાથે લુકમાં પણ એકદમ સરસ દેખાઈ રહ્યું છે. ગરમા ગરમ ખીચું જો ભૂખ લાગે બાળકોને કે કોઈ યંગસ્ટર્સને કે ભૂખ લાગે અને જો તમે આવું ગરમા ગરમ ખીચું બનાવી દો ને, આ ખાસ એ ધ્યાન એ રાખવાનું છે કે આમાં છાશ છે એ થોડી ખાટી હોવી જોઈએ, તો એનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે ઉપરથી છે ને આપણે એક ચમચી તેલ રેડી લઈશું. કાચું તેલ લેવાનું છે, એટલે કે કાચું સિંગ તેલ તમે લેવો કે કાચું તેલ લેશો ને તો એનો સ્વાદ બહુ જ સરસ આવશે. એટલે વઘારમાં તો આપણે તેલ લઈએ જ છીએ, પણ ઉપરથી તેલ રેડશું ને એનો સ્વાદ બહુ જ સરસ આવે છે અને એની સુગંધ પણ બહુ જ સરસ આવે છે. અને આપણે આ એક મિનિટ માટે હલાવતા રહેવાનું છે, જેથી કરીને ચણાનો લોટ છે એ સરસ રીતે ચડી જાય અને કચાશ એની દૂર થઈ જાય. ખીચું તૈયાર થઈ ગયું છે. એના ઉપર થોડી કોથમીર છાંટી દઈએ અને એકદમ સ્લો ફ્લેમ પર એને ઢાંકીને એકાદ મિનિટ માટે કૂક થવા દઈશું. એટલે કૂક થશે ને એટલે એનો ચણાનો લોટ છે એ સરસ રીતે ચડી જશે. વાહ, કેટલી મસ્ત સુગંધ આવી રહી છે અને મસ્ત ગરમા ગરમ ખીચું તૈયાર થઈ ગયું છે. આ ખીચું તમે ચોખાના લોટનું ખીચું ખાઓ છો ને એનાથી પણ વધારે ટેસ્ટી લાગશે. એક વખત ટ્રાય ચોક્કસથી કરજો. ગરમા ગરમ ખીચું તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ.